અમરેલીમાં મોટી સંખ્યામાં યુવાનોએ એબીવીપીનો સાથ છોડી પકડ્યો કોંગ્રેસનો હાથ. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લામાં એબીવીપીમાંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ એનએસયુઆઈમાં જોડાયા હતા. અમરેલી જિલ્લામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ સાહિલભાઈ શેખના નેતૃત્વમાં એનએસઆઈયુની અગત્યની બેઠક યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધાનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન એબીવીપીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવા યુવાનોનું ખેસ પહેરાવી તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન અમરેલી શહેર એનએસયુઆઈ પ્રમુખ દર્શકભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજભાઈ ખીરાજ, જયરાજભાઈ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિતના આગેવાનો એનએસયુઆઈમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે ખૂબ મોટી સંખ્યામાં યુવાનોની હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. નવા જોડાયેલા યુવાનોમાં મોટે ભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યેનો જે વિશ્વાસ સતત વધતો રહ્યો છે અને આવતા સમયમાં એનએસયુઆઈના બળને વધુ મજબૂત બનાવ બનાવી યુવાનોના હક માટે લડત વધુ તેજ કરવામાં અમે પણ તમારી સાથે ખભે ખભો મિલાવીને તમારા સુરમાં સુર પોરવીશું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
આજ રોજ અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીનો છેડો ફાડી વિવિધ એબીવીપીના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો એનએસયુઆઈમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે. ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા એનએસયુઆઈમાં જોડાણા.